તો અજબા છોકરો. અલ્યા કિસલા, એ કિસલા, વકણ શિખર ફરાર થઈ ગયો સાર્યો. આમ હેડ કર ને.
હા બાપા, હું સર
આ નોકરી નહીં જવાનું તારે લે?
નોકરી ના.
તો ના એટલે
અમાર શેઠ દાબેલી ખાવા જતા તે અંદર સિંગ આવે ને એના ભેગો ભંઠિયો એક આવી ગયો તો ને.
મને હું બનાવવાની વાતો કરી? હું તારો બાપ છું કે તારો છોકરો નહીં તો મને તું બનાવી આવડા મોટા તું.
પણ મારી વાત તો હમણાં ભંઠિયો આવી ગયો ને તે ઘોઘરા ભરાઈ ગયો, તે મને રજા આલી આજનો દા.
ચિયો ભંઠિયો નાખે છે લે? ચિયો દાબેલી વાર ભંઠિયો નાખે છે?
અમે એ તો ગોધરિયા ખાધી, મને ખબર ચી દાબેલી ભંઠિયો આવે છે, ક્યાંય નાખ્યો છે.
તું મને બનાવવાની વાતો ના કરે અને આ ટિફિન નોકરો ઉપડો હેડો. અને પગાર આ મહિનાનો જે મહિનાનો
એ તો વાપર્યો તો હું.
ચોકન વાપરે તો
અમાર લુગડો નતો લાયો તઈ જોરી.
કના પાસે વાપરે તું એ પગાર?
મારા પાછળ કના
ચી તારી હગલી તું એ ભરી ગયો કે તું મને પૈસા બધો કે ઉડાડી તું?
મહગલી તો છે તે પૈસા બગાડું હું.
તું લે કેટલો હગો મારો ઠુકરાઈ દીધો એમ કે છે?
બતાવો હગો ના પાડી હું.
હું બતાવું?
કયો કોક નથી કરાવો હગું મારું.
હા, હું બતાવું હગો?
દાન
તું પેલા નોકરો જા નાખ તો તારો હમો કોક જોવા પેલા તો ડોરાર
નોકરી નોકરી આખી જિંદગી નોકરીમાં જ કાઢવાની મારે.
પકડા પકડ નકર લમણા લમણા ટાઢા થઈ જશે પછી.
પણ કહું છું તો કયા રાજા છે?
એટલે તું નોકરી નહીં જ જઈ એમ?
ના.
સોગન ખાધા તું એ?
ના.
તું નોકરી જા નાખ નકર કિશન ટીપોમ તૂટી જાય તને કહી દઉં. ડોરા બોરા હાથમાં આવી જશે.
કાલ જઈએ બાપા, આજ નહીં જવું.
પકડ પકડ તું ઉપર હેરમ ઉપર ન કઈ પાટા ઊંધો થઈ જાય ઉપર હેર ભાઈ અડધા લોકો વાદે આમ રખડવા.
બાપા લોકો નામ ના લેશો, બીજો ના આદે નહીં ચાલે.
મારી વાત ઉપર કિસલા લોક તારા એક ને રોટલા નહીં નાખી જાય તને કહી દઉં. આ તારો બાપ જીવે છે ને તો કઈ તારું કોઈ રણી ધણી છે ને કે તારો બાપ હોય તને કોઈ ખવડાવે રોટલા નહીં ખવડાવે. ઓવા
અમો માની છે તો રીએ તે બોલશો નહીં બહુ.
જા તું એ તારી માના હંગાત જા. આખો દાડો રખડો પેદે હી લગારે કોમનું કીધું તો જોર આવે છે માણસ ને. એટલે આ આટલી ઉંમર થઈ કોમ કરવા રાખો, કોમ કરવા રાખો. હું તારાથી કંટાળી ગયો. મારે એક વખત તારા મારવો પડશે કે તો મારા મરી જવું પડશે, બે માં એકાદું સજ.
એ ફારી નહીં મેલવાનું, આ ફારી નહીં મેલવાનું કે બૈરા ફાટી જશે હમણાં.
હા.
તાના ભીખલાભાઈ પેલ બાદ પોણી જાય છે, ઓય એવું કરો છો?
અલ્યા ઓય મૂકી જ ગયું.
ઓય મૂકી જ્યું તે આ પીવાનું ઓછું ધોન રાખો તો કોમમાં ધોન આલો તો પછી ભરશો. હા તાના
અલ્યા હું દેખાડો બારે નહીં.
દોડા પેલ બાદ પાવડો પડ્યો,
હાલો આમાં પાવરો પાવરો ખોરવા ગયો હું.
પાવડો હાથે મંડે છે ખોતરવા.
હા છે પણ પાવરો તો આ મોહન એમ થયો.
મોહનિયમ જો લઈ આવે તે મોહનિયમ થી તાના
પાવરો ઈ ગયો.
એ હું કઉ છું, પોણી કોઈ રાહતાર થવું ના જો.
હા. હા, જો બગડ છે નહીં, નહીં બગડે પાણી.
હા, એમ બગડ્યું ને તો પછી અમન અમાર રગદો રહ્યો.
હા, પણ બેલેન્સ આવા કે પાણી?
એ પોણી મફત નહીં આવતું હો ભાઈ, પોણી ફાટવું ના જો લગાડે.
ના
હા હા થઈ નહીં લે, હા થઈ નહીં, પાવડો લીયા ગોમના ભા.
ના, અલ્યા પાવરો તો લઈ આવું છું.
ના ના, હું આવું છું મેહોના જઈને.
ત્યાં તું મેથી ના મારો ભાઈ, પાવરો તો પાવરો વડે કોઈ જરૂર નહીં, પણ મહેનત કરું હું તો ને હાથે કરું,
હા હા, બે હાથે મહેનત કર, રોટલા બોટલા ભાડે ને કે નહીં પાડી. હા હા, જો
નકા ઓટલો નહીં ભારું, નકા ચોટલો નહીં ભારું, હું પાવરો લઈ આવું.
મારો બેટો જો બોલવા લગાડે પાછો પડે તો ઓટલો ને રોટલો ને ચોટલો. હા, ઓઢો મારી ગયો. તાના તાના બેઠા બેઠા ખાવાનું ચો હોય, હોય કને કોમ કરવું પડે. તાના રોટલો ભારી નકર ના પાડી. હા, નકર ઓટલા જ તોડવા પડી. અને મારે પાછું મેહોના જવાનું, નકર જોરી રહીને પાછો પોની વરાવત. અને હવે તો જઈ આવું. અને
મારા બાપાને કહી દેવું, મારે તો જવું નહીં.
ઓ કિશન, બાપા બાપા કઈ તો હેડો આયા આયા તો જયા ડબલું લઈને.
બાપા હું સલે કાર્ય તને રાતી રાતમાં દારે નહીં દેખાતું?
એટલે આ પણ
મોહન એમ જવું
બે હાથમાં જોડે બે કાયો ના થઈ તો હેડો ડબલું લઈને કેજે મને.
આ નહીં દેખાતું તને? દહીંના ડબ્બો લઈને દરા જવું
પણ દોડો ના કરે પણ ઘેરથી કંટાળ મારા પર નહીં કાઢવાની તારે.
તો તને નહીં દેખાતું? આ ટિફિન લઈને નોકરી જવું?
ના ના, નોકરી નોકરી, આ નોકરી તો
ઘેર માર બાપો લોહી પીધા કે નોકરી પર નોકરી પર તું કને નોકરી જવું એટલે ઈ કને લોહી પીધા, આ કોમ કરે પેલું કોમ કરે, એટલે કોમ કરો કે તમારું મને કીધા વગર
એટલે તાર નોકરી નહીં જવું તે?
નોકરી જવું મને ગમતું છે લે?
નહીં જવું તાર નોકરી?
નહીં જવું.
મારા પણ મસ્ત એક આઈડિયા છે, તાર નોકરી ના જવું હોય ને તો
જેવું આઈડિયા?
તું કરજે, પણ વ્યવસ્થિત તને કરે ને તો તને અઠવાડિયું ઘેર રહેવા મળશે.
હા તું કઈ તો ક્યાં બુડા, હું કંટાળી ગયો મારો બાપા.
ઓ મસ્ત આઈડિયા લાવે મારા પેન એક.
આ જો ને જો ને, આ તારથી વાની જિંદગી કંટાળી જઈ છે. ના હા ના આઈડિયા હાલી છે પાછા. ઉભો રહ, હોભરી જવું છે ને બધું શાંતિ બેહીને.
હા તો હું વાત હું કહું તો એ વાપર તું ધ્યાનથી.
હા કે
તું આ ડબલું લઈને આમ નામ પાછો ઘેર જા અને તાર ઘેર જઈને શું કરવાનું ખબર?
એટલે ઘેર જાઉં તો મારો બાપો ધોઈ નાખાય યાર.
અલ્યા પણ મારી વાત તો પૂરી વાપર તું. તારા બાપો તને કશું નહીં કે, કોઈ તને કશું નહીં કે, હું કોઈ એમ તું ખાલી કરજે. તારા ડબલું લઈને ઘેર જવાનો અહીંથી, ઘેર જઈને ગોડાયો કરવાનો, ગોડાયો કરવા ધૂનવા માંડવાનું, જે આવે ઝાપટવાનું.
હા હા એવું?
હા, દેવાવાળી કરવાનું, જે આવે ને પછી ધૂનવા માંડવાનું. હો માતા આવી કેમ હું જોડે વર્ગ્યું હોય એવું એવું કરવાનું ઘેર જઈને.
હા
અને જે આવે ને એને એક આલી જ દેવાની ફેર લઈને.
નાટક કરવાનું.
નાટક આપણે ખાલી નાટક કરવાનું.
હા
લાગે બધા અસલ અસલ કરે છે બાપા.
લા બાપાને લાગુ તો વળગાડ છે.
હા, બાપાને એવું લાગુ છે કે આ મારે કોઈ કોનો વર્ગ્યું છે, તો તને
હા વાત તો તારી સાચી.
અઠવાડિયું તને નીકળી જવા મને આમાં.
અઠવાડિયું નીકળી જા.
હા, તારા ઘેર જઈને કરવાનું.
હા ના કહું લે.
અને કોઈ કહેતો ને કે મેં આવું કીધું એવું. શું કીધું? નક માનવામાં આવશે કાંઈ દીધું, આ તો રખડે બીજો રખડાવશે.
બીજું કોઈ મજબૂત પ્લાન છે તારો ડીગા હો, એક નંબર યાર.
હા જા, તાર મોજ કર, તાન જા જા મોજ કર.
મારું કોમ કરી નાખ્યું તું એ. આ મહિના ચેરી પાહો આવો બીજો પ્લાન બનાવજે મારા માટે.
હા.
હા જો ના નોકરી ના જવું પડે એટલે ના હોય નાટક કરીશ મારા બેટા. કઈ જોવા દો નહીં, અત્યારે તો મારે મેહોના જવું છે. ઓને હોજી આઈને વાત છે. હા હોજી આઈને ઓની વાત છે. આ આખો દાડ હો હો મતતા હો મતતા, પણ હોજી ઓનું માટલું ફોડ નાખું તમે જો. હા માટલું એવું ફોડો ને અરે મોખન મોખન થઈ જાય.
किशन झुकेगा नहीं साला, वर्ल्ड फायर।
આવું નાટક કરી દે લે તું એ. હા, અને નોકરી થી ચમ ગયા હતો તું?
चल के गया था, दौड़ के वापस आया।
એ હેડવાવાળી માં આમ બારે બારે ગંધાતી નોકરી મોકલે તો તમ પાછો આવ્યો ગધેડા.
भीमा झुकेगा नहीं किशन तेरे आगे।
અલે તોબડા, તારો બાપ શું ઓવો તારો ભાઈ નહીં તો તું મંડે હું ભેમલા ભેમલા કરવા માંડે આવતે.
बलम सामे बलम सामे बलम सामे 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 बलम सामे आया।
એ એ એ ગંધાતી, તું મંડી છી, તને નોકરી મોકલે તો એમ કહું છું તને.
भीमा अगर तेरे में दम है तो मुझे नौकरी जाने से रोक के दिखा, मैं नहीं जाऊंगा। चलने के लाकड़ी इसमें लाऊंगा।
લે આનો તો હમણાઈ ગયું તો હું થઈ ગયું છે લે. એ ગધેડા, તને નોકરી મોકલે તો, નોકરી મોકલે તો પાછો આવીને કહું છું હું તને.
ए भीमा छाती नहीं जलवानी, तेरे आगे किशन झुकेगा नहीं साला।
એ ચુકવારી, તું ચુકવારી, તું તો ઝૂકી આવી છે પેલા એમ કે છે તું. એ કિસલા, તને હું થઈ ગયું અલ્યા? અને તને હું થયું પણ? અરે આટલું જોરથી ના બોલે, મને કોણના પાદા તૂટી જશે. અરે તું પણ તારા દીવા બોલે એમ તો કે આના કોક કોક બોલા સારું લાગે. કિસલા નું કોક વર્જ્યું લાગે મને તો હાર બહુ જોરથી આ.
પપ્પુ જતા રહ્યા તો રજા પડી જશે. ઘરમાં જો તો આવે એટલે.
હા ને આ ત્રણ પગાથી રોયણી થી કો તો પાતરે મોવડેથી જ આવ્યો લાગે. મને પેલા વિજ્ઞાન ફોન લગાવવા દે છે.
હલો, અલ્યા વિદ્યા, ભેમલો બોલું, ભેમલો, ભેમભાઈ ચુંથાન. ઓ હા, પેલા તમે ભૂવો હતા ને, ઓવો કોક ઉડતો ચકલો પાડી ને.
ઉડતો ચકલો નહીં, ઉડતા હાથીએ પાડી દે હો ભૂવો છે. તાન તમે તાર ચિંતા ના કરજો. હોકન એમ કહેતો કે ઝુકેગા નહીં, ઝુકાવી દેશે એવો ભૂવો છે મારો. હા, તમે તાર ચિંતા ના કરજો. હોકન એના ભૂત વર્ગ્યું ઝુકેગા નહીં, ઝુકાવી દેવાની તાકાત છે ઈવોના. હા, ઓ હા, બધું ક્લિયર એકદમ ઘર ચોખ્ખું સાટ કરી નાખશે. હા, મૂળો વાર છે ને એટલે મૂળો ખાધા જેવો નહીં રાખે કોઈ ના એવું. હા,
હા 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 હા, જય માતાજી. અલ્યા મફતલાલ, ઓય મફતભાઈ, મફતભાઈ
હો હા
રોટલા કરતા હતા
ભાઈ, કરવા પર શું કરે કયો?
હું કહું હોજી ના બેહું નહીં, મારે ઉતારા ખટ લાલભાઈ નીકળને જવાનું મારા.
હા, બે વખતે. હા, ખાટલું ઠારું કેમ લાલભાઈ?
હું કહું વપરા તો કરાય એ જ કહેવાય. હું કહું ભુવા આવી છે મારા ઘેર, તો એક ખટકો રાખીને તમે આવજો.
હા, બોલો બોલો.
ઓ પેલા છોકરો ને મારા, એનું આમ ગોળા કરે છે, ઘડીકમાં આમ કરે છે, ઘડીકમાં આમ કરે છે, હું કરે છે મને તો ખબર નહીં પડતી.
હું કીધું? એના પહેલા હું બોલે હું આવા?
ભુવાજી આવી છે.
એ ભુવા ભુવા હું નહીં માનતો.
ચમ
હું લ્યા ભુવા બોલાય, હું લ્યા બોલાય ભુવા?
ચમ
ભુવા હું લ્યા બોલાવા પર?
એટલે તમે રાજી નહીં તાન તો મમ્મા,
અલ્યા ભાઈ, આ ભુવા ભુવા હું નહીં માનતો.
તમે તો હું મોણો એમ કયો મફતલાલ.
અલ્યા પણ ભુવા હું લ્યા બોલાયા છે તારા ઘેર? હું લ્યા બોલાયા છે?
મારા છોકરાના ગોડા કરે છે, મારા ખ્યાલથી તો પેલો પાતળિયો મોળો છે ને, ઈહી કો તો ત્રણ પગાર રોય નહીં એનો વર્જ્યું લાગે હ.
એ પાતળીઓ ને જાડરીઓ બધું ના હોય, એ બધું નહીં હું માનતો. એમ કરો, એ બધું રવા દે. ભુવા ભુવા તો ઘર સાફ કરી નાખો. ના ના,
તમે ને બોલવાનું ઓછું રાખો ને, સાત આપણ વધારે રાખો મફતલાલ.
પાછું તમને તો અમે સાચું કહીએ ખોટું લાગશે. હારે હેડો, મરવા દે, હેડો, હું આવું છું, હેડો, વાંધો નહીં, હેડો.
જો જોરાઈને આવતા હોય તો ના આવતા, મહેરબાની કરીને.
અલ્યા ભાઈ, પાછું આના તો પાછું આમાં તો ટણાનો પાર નહીં પાછું. હા હેડો, આવું હેડો.
હા હા, હું લાલભાઈ ની ઘેર જઈને આવું છું.
હા હેડો, ખટકો રાખીને આવો, હું આવું હેડો.
હા
અલ્યા આયરા નો આયા છે, આયરા નંગ તો કશું વાંધો નહીં. કઉ છું, હું કઉ છું, ઓય કરશનબા, હું કઉ છું કોઈ વાપરતું જ નહીં ને ખેતરમાં જોઈ ને હમણાં આવક નહીં થઈ ને બીજી આવક લાયો.
હરગા દે બેટા આપણું. હા હા, આય બેટા. શું કહે કે ને કોઈ નહીં, બધા શેતામ જ્યાં અહીં. તાનો અરે હો, હમણાં હું નવરો બેસી રહ્યો યાર બહુ તાનો.
હા, તાન પછી હું કઉ છું એક જગ્યાએ મોલ્લું કૂટવાનું છે, તમારો ભૂવો બની જો.
હા, એ મારે શું કરવાનું? અરે એ બધું મને નચો ફાવા પાવા બધું.
અલ્યા હું ના સો ફાવસા એ આ ઓઢ્યું આમાં બની જો.
હા
આખો તો કરો. હા, ખમા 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 ખમા, આખો તો હરખો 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 આખો કરો. ઓહો બરોબર છે, જાઓ દો. હાવ ખમા મજા મજા કયો.
ખમા મજા મજા.
હા, હું આવી આતરિયા પાતરિયા એ ડુંગરામથી આવી. હા, એ આઈ હું આવી દુનતી આવી.
દૂરથી આઈ.
ખમા મજા ખમા મજા.
ખમા મજા ખમા મજા.
હા, જો ખાયું કે નહીં?
વાહ, આટલું બોલવાનું ને.
ઓવા, હું કઉ છું તમારે ઘેર ના હોય તો દીવો હળગાઈ દો, લોસો ના પર. હા, ઓવા, એટલે કમ્પ્લીટ હું તો દીવા બત્તી કરીને આવ્યો હું.
તો અચાનક કશું થઈ જાય પાછું. તું પાછું બધું કમ્પ્લીટ કરીને આવ્યો ઘેર. પેલું હેડ અત્યારે હેડ એને તો બધું કરીશું.
હા હા, એમ કરો, ના હોય તો માતાજીને આઈને માફી માંગી લેશું, પણ અત્યારે પછી કમાવાનું કરો હેડો.
પેલા જવાન કર ને ભાઈ, આ તો માતાજી જઈ આવી.
હા,
Brand Kishan brand.
તમે કહેતા કે નાટક કરે છોકરું મારું
જોજો. બીજા બેટા બીજા બીજા
એટલે આ તમે બાપના દીકરા હું ધતિંગ મોઢે આ બધા
બધા નાટક રવા દે કે રવા દે, હું નાટક કરી?
આવો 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 ભૂત આવું છે.
હા, ભૂતો પછી આ ભૂતો
હા,
મફતલાલ છોકરાને મારશો નહીં, નાટક કરે છે.
આ નાટક જ છે કે તારે?
આ રોવા મંડ્યું.
આ તો યુ તો
મારા કે છે કોમેડી કરો એમ કે છે હમણાં.
આ એક કોમ કરો ભાઈ મફતલાલ, ઓનું ઘર ખાટલા દો.
झुकूंगा नहीं,
તમારે ભુવા બોલાયા ને, બોલાવો ભુવા. ચાલો
આ ભુવા ભુવા હું નહીં માનતો યાર. આ બધા
બે બે હલા બે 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 મફતલાલ બે એક બાજુ
બે બે બે.
चंदन की लाकड़ी इसमें लेके जाऊंगा।
લાલભાઈ યાર સમજાવો તમે યાર, નાટક આયા તને નાટક જ મંડે યાર. આ તો
તમે આ મુગલ કરાવી એનું પરિણામ
અમારા ઘેર થાય બપંગ ને તમારા ઘેર થાય દુઃખ.
બલમ સામે બલમ સામે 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 બલમ સામે
જાણો બેનો.
અલ્યા લાલભાઈ,
બલમ સામે.
હા,
આ બધા ટાઈમ બગાડ, બધો નાટક આટલો.
આ હું આ બધા રીલ ના બિલ નહીં બનાવતા ફોનમાં, આ ઈમો ચહકી ગયેલું લાગે.
બસ અત્યારે હવે ભૂત ભૂત રહે છે, ભૂત ભાઈ.
દવાખાને લઈ જવું પડે. મને બતાવો ને મારે જોવું ભૂત.
હું આ મારે જોવું છે.
આ નહીં દેખાતું હમા દેખતા ડોળો તો છે તમારા.
હા હા બરોબર. કયો ભૂવા આવે ને?
એ હવે હા ભૂવો બોલાય.
વિજ્ઞાન કીધું છે કોક હારા ભૂવો છે.
ભુવા ના આવે.
दम है तो रोक के दिखाओ। चंदन की लाकड़ी जाके।
આવો આવો મહેમાન
आओ।
એક નાટક વાળો તો બીજું નાટક વાળો આવ્યો.
આવો. કોણ આ કોણ?
આયે શિયાળાની ઠંડી આવી મુ, આયે શિયાળાની ઠંડી આવી મુ. જોજો શેતાન પહેરી રાખજો, નકર નહીં મેલું આકાશમાં પડી તું.
એ અલ્યા છોકરાને મારી નાખશે ચિયો હો.
બસ બસ વિધિ કરવા દો કઈ જે થતી હોય યાર, હું મારી નાખી.
આવી બીજી હોય છોકરો મારી નાખ ખોઈ બેસ્યો.
બેહો કાકુ બેહો બેહો.
તમે ચોટો કે બાજુ
બેહો બેહો.
તમે જગ્યા કરો ને બધા ઘર ધણી બાગ બાગ કરી.
તમે તો ભુવા હો કહ્યું હો.
બે બે
બેહો એ બાજુ બેહો.
શેટરો પહેરજો ને કે નહીં મેલો પછી કહેતા ને કીધું ને તો.
લે
હમણાં હાલ કે ઠંડી ને હમણાં કે શું કે આ બધું નાટક નહીં.
એ બધા હાલ નાટક કાઢ નાખશી.
શેટરો પહેરજો નકર બરફનો ગચ્ચો જ પડશે ઉપર.
હા પહેરો એરી ઉઠો ઉઠો એરી. હા ઉઠો ઉભા રહો.
ઉભા રહો ક્યાં ભુવાજી ઓમય?
અરે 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 છે ને
વાંધોરી બેંગોલોની માતા બેંગોલ આવી ને આ બાજુ મધ્યપ્રદેશ થી પેલ બાજુ. હા એ અલગ દુની.
બાપા આ કોણ હ?
એ તો કોઈ મહારાજ છે.
એટલા જ હું એવા લઈને આવ્યો કારણ હિન્દી બોલે છે ને એટલે હિન્દી વાળા જ લઈને આવ્યો.
ના ના હારું.
ઉભા રહો, ઉભા રહો, અમારે જોવું પડશે. ભુવાજી તમે હો ખૂબ દુઃખ દેખાય કેજો.
તમે ચાલુ કરો.
થઈ ગયું છે તારું.
હાથ પકડો છોકરાનો.
ના ના વાંધો નહીં. બિહારે ભુવાજી ચિંતા કરો તમે લાલભાઈ.
હા વાત સાચી છે. એટલે હા બરોબર બરોબર છે. હા એમ કે છે કે ઈવન બાપા નામ કાળુ કાળુ મેચ છે રે.
ના ખોટું
બરોબર છે.
બે બાજુ નહીં બોલતા ના હા કાળા તમે નોમ કાળું કીધું, નામ તો ભેમજી.
તમે કાળા નહીં. એટલે ધ્યાન તમે કાળું કહેતા હતા. સાચી વાત કહું
ભાઈ જે સાચું બોલો.
લાલભાઈ બાપા નામ દીધું મારા.
તમે બધું વાંચો નહીં, ખોટું બોલતા હોય તો કયો એવું
હાથ મીકી દેજે ને મેલે નહીં.
મફતભાઈ બોલો
ચાલુ કરો તમે. ઈવન બાનું નામ કોનતાબા સાચી વાત? ખેતરમાં
એ વાત સાચી.
તઈ લેબડા હતા ખેતરમાં સાચી વાત?
સાચી વાત સાચી વાત.
હા
હા ઉભો રહો. લેબડા તો તઈ બધાય હોય. તમે
ઉપર
બીજી વાત મેલો, છોકરાને વાત કરવાની વાત કરો.
બંધ કર બંધ કર ને હમણાં હાલ હમણાં વરગાર ના બરગાર અહીંથી જતું રહે હમણાં તારા મનમાં. મારા વાત કરે કહું છું
ભાઈ હું કહું છું જબર લાઈન ભીડાઈ દીધા બહુ કાઠું છે હો.
હું કહું છું નાટક જ કરે છે.
હું કહું બે હારા શબ્દ કોનમાં કહી દો એટલે ફરી જશે રહ્યો. હોવે.
હા હા તને ચોકલેટ આલવાની.
લે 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 લે.
વાલા ખુલા તમે તો યાર.
ખબર છે મને. અમુક આ દુખી નતો બધી.
બધા ફરી
ખબર હોય તો જોરાવ છે.
એટલા નકા પછી ને ના પડદા લાલ થઈ જશે.
બહુ બોલ્યા વગર બેહી જાય.
ત્રણ બાજુ ત્રણ બાહુ છીએ ને, અમે બે જણા છીએ, આખો જુદા થઈ જશે.
કહીએ બોલ્યા.
હા, ચાલુ કરો. હા, ચાલુ. ખમા મજા. હા, જો કંટ્રોલમાં કંટ્રોલમાં કંટ્રોલમાં.
વસ્તીના ખિલાફ વઠાય
ગીજામ મેલો, ગીજામ ગીજામ. હા, આમાં આવી છે કંટ્રોલમાં. બીજું મય છે. ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો,
કઈ મારતા
ચલો હોલસેલમાં આવ્યા શું બધો બીજું આવ્યું હોય પાછું.
ચાલુ કરો. એ મોલ વાળું, મોલ વાળું, ખેંચો ખેંચો એ બાથી.
હકી બટકાય.
હે હે,
હવે
આમાં કઉ છો લગભગ બધા વરી ગયા છે.
ઉભા રહો, અમને પૂછવા દો છોકરું કમ્પ્લીટ.
હા હા, કમ્પ્લીટ પૂછો.
હા અરે તાર નામ
જાબાલ કમ્પ્લીટ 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 જાબાલ.
કિશન, મને કશું થયું નહીં બાપા, કશું નહીં થયું. અરે નાટક કરી. અરે
હજુ છે, હજુ સમય મય છે,
ભાઈ બોલ, છોકરાની વાત સાંભળો
બાપા, અરે બે નાટક કરી.
હજુ સમય ભરો.
તો આ તો કમ્પ્લીટ બોલો, કોઈ નહીં થયેલું હોય
મફુબા, અરે બે નાટક કરી. આ તો કહું હું
ના.
અલ્યા છોકરાને બચાવો છે કે નહીં બચાવો તમાર?
બચાવો ને
તો પછી તાને ઓન કહી દે, બંધ કરે ઘણી વાર.
બેરે તો શાંતિ બેરે લે.
બાપા, પૈસા પરાવા એમ કરી.
એટલે આ પણ છોકરો કે વાત સાંભળો ને યાર.
જો ભાઈ હોભળો, મારી વાત હોભળો.
કશું નહીં વાપરવી.
તો તમે
તાના છોકરાને બચાવવાનો કે અમે જઈએ?
ભાઈ
લે હેડો. નહીં નહીં,
આ જો જો બાપા, કશું નહીં થયું, મને જવા દો.
ઘરદાની કોણ છે?
હું શું વાત કહું, જો બધાને વાદે ચડશો ને તો છોકરો ખોઈ દેશો.
એટલે આ
તાના આના આ તો નહીં, આ તો નહીં, ના આખું પાછું કરે તો તાના બોલ્યા વગર બધા બિહારી રાખો. અમે ગરીબારનું બધું ચોખ્ખું કરી નાખીએ.
બા મારે તો મારા કોઈ મેટું મળતું હતી, તમે ચિંતા ના કરશો. બધા મને ખબર છે તો મારા ટોકા ખેંચી પણ મારા છોકરાને હું તો બાપ છું, થોડું જોવા જતો છું.
હા, તમારે
તમે વાત કરો આજે
વાત સાચી છે. બેહો.
દીકરા હોય
શું કર્યું લે? હાનો મંતર માર્યો આગા લઈ જઈને.
કોઈ નતો. હે લઈ જાઓ એનો ભોગલ.
બાપા, ઓન કયો નહીં હરખાર.
એટલે
તમે અહીંથી જ ઘેર જજો, મારા ઘેરથી જજો.
કમ્પ્લેટ પાકી કોઈ બોલતો નહીં નકર
તું બોલતો નહીં, નકર પછી ને આ તો પછી જુદા થઈ જશે પછી.
તો બધી અમને ખબર છે.
ના ના, ઓહો, શું કીધું?
એટલે બોલ્યા કરે ચૂપચાપ બેસી રહેજે.
હા, જે થતું એ થવા દેજે. કોનમાં કેવું પડે, કોનમાં કેવું પડે એવું.
ભાઈ હા,
હા હા,
ભુવાજી ઉભા રહેજો. એવી તમે કેવી વિધિ કરો? બાપાનો ઉભો કર્યો, છોકરાનો ઉભો કર્યો, ખોનગી ખોનગી વિધિ અમને કયો શું વિધિ?
એ અમે પછી વિધિ તમને કહીએ તો અમારું થાય.
જો એવું હતું પકડો શાંતિ રાખો. આ થોડું વરગાડ જેવું હતું, બરોબર?
તમને ડબ ડબ ના કરશે. મારા છોકરા હારું થતો તો વચ્ચે ખબર પડે.
ભાઈ અમે તો ભાઈ છીએ, જીવ બળે એટલે કહીએ છીએ.
હું બાપ છું,
મફતલાલ
તમારે 5-25 રૂપિયા આલવાના નહીં, ચિંતા ના કરશો. હું આલે.
હું તો આ બધું માનતો નથી. જો
બાપા, હાથું કે એ રહ્યા કોણ કાઢો અહીંથી.
પૈસા પડાવવા આયા બે જણ.
એટલે તને તારા છોકરા ઉપર વિશ્વાસ નહીં
તને કીધું નહીં બોલવાનું મેરે.
એટલે તો
ભાઈ? તો હું આ ના વિશ્વાસ રાખો.
આ છોકરો ચોખ્ખું તો ક્યાં કે હું એ નાટક કરે, મને કશું થયું નહીં. હું યાર તું એ હું ભુવાન વાટે ચડી ગયો,
છોકરો ચો બોલ્યો? તો મજાકમાં બોલ્યો.
સાચી વાત છે મફુભા.
ઘર ખાલી કરવા બેઠો છે.
તને હું કીધું બધી ખબર છે મને. ગરદાની કમ્પ્લીટ થયું ના થયું છોકરા?
તમે ચિંતા ના કરશો, તમે તારા બુવાજી ચિંતા ના કરશો, હું બેઠો છું બાપુનો.
હાર
હાલ હું એવું થતું હતું કયો છોકરાને કમ્પ્લીટ થયું ના થયું?
વાત સાચી છે.
કમ્પ્લીટ થયો કે નહીં?
હાર હેડો, કોઈ વાંધો નહીં ભાઈ.
હજુ એક છે એટલે એ કાઢી દઈએ ને એટલે પછી ક્લિયર થઈ જશે.
હાર કાઢ દે, હાર
હા
પણ ઉભા રહેજો, ખર્ચો થાય આમાં
ઉભા રહો
હા હા, એ વાત સાચી પાછી. જો મેન મુદ્દાની વાત તો રહી જાય.
તમે તાર બુવાજી ચિંતા ના કરશો, તમે તાર જે થશે ને પણ થોડું
આ તો જો, આ તો 30,000 રૂપિયા થાય, પણ આ તો હું ફોલાઈન લાવ્યો 25માં.
25-30 હજારની ગણતરી રાખજો.
આ તો તમારા ઘરનું હતું ને એટલે લાવ્યો છું, નકર ના લાવું બીજાનું તો.
ભાઈ.
ના ના
પૈસા આ રીતે ના દેવા, 30,000 રૂપિયા થાય યાર.
તમે યાર ડબડબ કરો કે શાંતિ રાખો કે યાર, મારા છોકરાને તો વિચારો કાકા.
ના ના,
મફુભાઈ સાચું કોઈ ના
હાલ દેવા, હાલ દેવા, હાલ ભાઈ.
હું કંકોળ સાચું કહીએ તમે હાથ નહીં ખાતા.
લાય. માતાજી નું જોવા એનું જે નિવેશ થતું હોય અવન બહુ બહુ પેરમણી હોય 25-25 હજાર રૂપિયા માતાજી નું કરવા.
હાલો અમે હાલ દે એક.
મારી વાતો પર તસવીસ, હું મારા છોકરાને આલું, હું મારો છોકરો લાખ રૂપિયાનો છે, પૈસા નહીં મારા એટલે મૂલ્ય.
ભાઈ જો તમારે હાલવા તો હાલો, હું તો ખોટા કોમમાં નહીં ઉભો રહેતો.
આ બધું મોંઘવાનું.
હું આ હેડ્યો ઘેર, ખોટા કોમમાં હું નહીં ઉભો રહેતો.
તમે ચિયા તારા હાળા કમાય ઉભા રહો.
એટલે ના લે છોકરો ક્યાં કોઈ નહીં થયું ને.
તમે મંડી પડ્યા હો.
બાપા ના
બાબા
લેવાના આપણા તમારે જે કરવું એ કરો, તમારે 25 ના 50 છે તો મને શું ફરક પડશે?
મોને તો કોઈ નહીં મારા હું.
અમે ખોટામાં નહીં ઉભો રહેવા માંગતા. ચલો જય માતાજી.
એટલું લાવજો.
હાલો 50.
જો, આયા તમારા હારું ઈચ્છતા નહીં ને એટલે જતા રહ્યા.
ભાઈ યોન આગળ લાવો, આગળ આવો.
ઓહો
મને ખબર છે ભાઈ, મને ખબર છે, એ તો ખાલી બધા મોઢા મેઠા ને
હું કઉ છું આગળ લાવો, યોન આગળ ઓય લાવો, આવો.
હા, આગળ આવો તમે.
બોલો.
અત્યાર સુધી ઝુકે ને ઝુકે એવું કરતો હતો,
ઝુક્યો નહીં કરતો તો વાત સાચી,
થઈ ગયો ને, ઝૂકી ગયો ને હવે
તમે એ હું ઝુકતો છે? હું ઝુકાડી દીધો ને.
ઝુકાડી દીધો.
હા, અત્યાર સુધી તમે બધા ચી દોડે કરતો હતો.
હા કરતો તો હમ થઈ ગયું થઈ ગયું.
હા, કમ્પ્લીટ થયું ના થયું? પેલા ના મોની તમારા ભાઈ તો ના મોની, અમે શું કરીએ કયો?
મને ખબર છે હું ખોટું કીધું પણ આ દવા મારો છોકરો
પૈસા કિંમતી, છોકરો કિંમતી હ. હા, તમે છોકરો ખોઈ બે હો તો.
તો તાન પછી તૈયાર કરો, એક બાકી છે મય તે વારી હેડે.
હા, હું કઉ છું
હા
હા
તમે ત્યાં ચિંતા ના કરતા, અમે કશું નહીં થાય, કમ્પ્લીટ થઈ જાય.
કશો વાંધો નહીં, તમે તાર મારી વાત સાંભળો વિજયભાઈ અને મહારાજો, મારી વાત સાંભળો, તમે તાર પોત પછીની ચિંતા ના કરશો,
હા, એ કીધું, એ બધી વાત કરી લીધી છે.
પણ થોડું સમજજો મારી વાત સાંભળો. તમે જે કીધા હતા ને 30,000 રૂપિયા તે
કશું વાંધો નહીં, કશો વાંધો નહીં, પોતો ચાલજો, પોતો ચાલજો, તમે તાર ચિંતા નહીં કરવાની.
હાવ
તમે યાર હમણાં હગા હોય એટલે બરોબર ચિંતા કરતો હોય, એમાં જપીન નોકરી બોકરી ધંધા પાણી વળગી જતી, બરોબર.
હાવ,
બસ બસ
આ થઈ ગયું ને, કતું રહી ગયું, આવી ગયું.
પતી ગયું.
અને
હા હેડો, હા હા, સમજીને આપી દો 25,000 રૂપિયા.
હું આગળ હું
અને છોકરાને કોઈ થશે નહીં હો, આમાં ચિંતા જેવું નહીં. હા હા,
મારી વાત સાંભળો, મુઠ્ઠી વાળી જે આલું ગુરમુર એ
અરે આ સમજો, મારે નહીં લેવાના ઘેર.
તમે તાર બકરો ને બકરો બકરો ઓછા નહીં હોય.
હજુ હાલો બીજા.
તું શાંતિ રાખ.
કઉ છું કશું નહીં થયું.
પોણી વરી જીવ મારતો તને ખબર નહીં પડતી?
હું આનું પાણી વળી ગયું.
આ જો મફતલાલ ના લાલભાઈ તો ઉભા રહેશે.
તે મને કશું નહીં થયું. પછી તોય ઉભા રહે.
અરે હજુ તો કશું નહીં થયું. ફેર આરામ કરે ઘરમાં. હે ગુદરું ભૂલ જા.
ભેમભાઈ શું ચાલ્યા? એ આ બધા કેવું છે કયો?
હું હોય કંટાળી ગયા.
શામાં
કંટાળો તો આમ ભાઈ હવાનો ભાઈ જો ને લાલ્યો પકડતો તે.
હનો પાછો લાલ્યો પકડ્યો.
આ અમાર કિશન.
હા
તાન
પણ ફોર પાડીને વાત કરો તો કહું એ ખરા.
પાતરીએ મોરથી આયો તો જન આયો તો તે કેટલું હેરાન કરતો તો મને તો.
પાતરિયા નહીં, આમાં મારે શું કેવું, આમાં શું કેવું, કશું નહીં કેવું, રાહ દે તાને. આ ભાઈએ હવારનો પ્લાનિંગ બનાવ્યો તો હો પેલો આ નહીં પેલા મહારાજ પેલા યુવાન છોકરો પેલો ડીગો ભાઈ, ડીગો ડીગો.
ડીગલો વાસુભાઈ છોકરો.
હા હા એ ઓ મારા બેટા ખેતરમાં બેઠા બેઠા ગપચપ ગપચપ કરતા હતા ને હવારે હું સાંભળી ગયો કોનો કોણ. હું મારા રિચાર્જ નતું નકા.
હા
હા હવારે જ ફોન કરો.
એટલે એને નાટક કરે છે અને પેલા કાર્ય બુલેટ એનો ચરાયો છે
આ નોકરી ના જવા. હા સર આવ્યો છે.
એ રહ્યો છે.
હા તાના
કિશનિયા બારે
ખંચેર તું તાર ખંચેર ઓય બિહાર તાના બેજા.
હા મંગોભાઈ કઈ વાત સાચી છે?
હું કયો?
સાચું બોલજો.
હનો વરગાર આયો તો લ્યા, હનો વરગાર આયો તો.
હા નતો આવ્યો વળગા.
વરગાર નહીં, છેટા બે નું વાતો કરતા હતા લ્યા ડીગલો ને બે. હા બોલ નકા ઝાપોટું બોલ.
નોકરી ના જવું પડે એટલે.
હા
નોકરી ના જવું પડે મારે
તે ના નતો પાડતો ના હાલશો.
કેટલો હેરો થયો, કેટલો હેરો થયો?
તો મને 25,000 માં ગાલ દીધો એને તો 25-30 હજાર માં ગાલ દીધો.
અને પછી 3 મહિના નોકરી કરશે ને તાનો એનો
તે કેવું માનતા નહીં તમે ના તો પાડતો કે.
તું ઘરમાં જા, ઘરમાં જા.
હવળું ને હવળું થયું ને. આ 3 મહિના નોકરી કૂટાશે તાના પૈસા વસૂલ થશે તાના. ઓવે વાત કરો છો, ધ્યાન રાખો થોડું, ધ્યાન રાખો, હરખી નોકરી આપો. મારે દાડા ના વાળી ધ્યાન રાખો થોડું. હા અને કોઈના રવાડે ના સરાય. હા નકર જીવનમાં લૂંટાઈ જવાય. હા ખોટે કોઈના રવાડે સરાય નહીં. હા લોસા પડી જીવનમાં તાના. એટલે તમને મિત્રો કહું છું કે જોજો આવો કોઈ લોસા ના પડી. 25-30 હજાર રૂપિયાના પોણી થઈ ગયું ભેમભાઈ નું. હા એક ખાલી ટિફિન નું ડબલું 300 રૂપિયાની દારી દખ હવારમાં હવારમાં 25,000 રૂપિયાની વાટ લાગી જાય. એટલે તમારે આ બધું જોઈ વિચારીને બધું પગલું ભરવું. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.